ગલીમાં જરૂર હોય કે સાઈડમાં જરૂર હોય? સાઈડમાં પડે.
કોઈ ના પાડે તમને કયો કે ના પાડે?
હવે માંદા પડી ગયા બધાનું પાણી કેટલું પાણી ઘરમાં આવે છે, શેરડીનું પાણી છે, પીસા પડી
સરકાર બોલે છે અમારી ગલીનો રોડ બનવાનું. ફિરોજ કુરેશીના ઘરથી સમીનબેન કુરેશીના ઘર સુધી રોડ માપી ગયા, કાંકરી પાથરી ગયા પછી ન બન્યો. એટલે એમ શું મતલબ અમારે?
આ રોડ કરો, પછી આ રોડ કરો.
પછી
એની આગળ પાછળ આગળ પાછળ કરીને કરવાનું છે. તમે રોડ પૂરો કરો.
ના ના, જેટલા કામ કરવા આવતા હતા ને અમને એમ જ હતું, તમારું નહીં બને એટલે તમે અહીંયા આવ્યા. રોડ નથી બનવાનો. તો અત્યારે આપણને ના જ દે છે ને તમારો.
નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા. અમારે પીવાનું પાણી છે ને ગટર વાળું આવે. નગરપાલિકા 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 નગરપાલિકા. નગરપાલિકા હાય હાય, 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 નગરપાલિકા હાય.
તમારું નામ?
મારું નામ જીલુબેન રફીકભાઈ ચુણેજા.
ધીરુભાઈ, કયા વિસ્તારમાં રહ્યો છો? પાણીની કેવી તકલીફ છે? કેટલા દિવસે પાણી આવે? કેવું પાણી આવે છે?
અમે રહીશી નળિયા કોલોની, ઉપલેટા રોડે. અમને આઠ દિવસે પાણી આવ્યું, પણ નકરું સેફટીનું ગંદુ જ પાણી આવ્યું. અમે પી શકતા નથી ને ઘરમાં રહી શકતા નથી, એટલે બાયુને લઈને અહીંયા આવ્યા નગરપાલિકાએ.
બેન, રજૂઆત કરો નગરપાલિકામાં શું જવાબ મળે?
હવે આજે આવ્યા સહી, અમે એ જ કહીશી કે અમને આ કાંઈક ભૂગર્ભ એટલું કરાવો ને પાણીનું કરાવો, અમે પી શકીએ, વેચાતું પાણી લઈ નહીં અમે.
અનેક વાર તમે રજૂઆત કરી, શું જવાબ મળે?
હવે કહે છે કરાવી દેવું, કરાવી દેવું. આ બીજી વાર આવ્યા છે ને બીજા નંબરમાં એ કે અમારે રોડ હાટું આવ્યા ને પાણી હાટું. પાણી તો ખાસ કરીને અમે પી નથી શકતા.
તમારા બાળકો આ પાણી પીને બીમાર પડે, શું કહેશો?
હા, એ બીમાર પાણી, એ પાણી પીએ જ નથી શકતા અમે. સેફટીનું પાણી પી કાંઈ ઓસરીમાં આવે તો ગંધાતું રહી નથી શકતા, એટલું આવે છે.
આજે ક્યાં આવ્યા તમે?
આજે નગરપાલિકાએ પાણીનું કહેવાય આવ્યા ને રોડનું કહેવાય. બાજુમાં ગલી ખાંચામાં રોડ બને, અમારો હાઈવે રોડ છે, આ ગલી બની નથી.
ઓ, તમારું નામ?
સમીનાબેન ખુરેશી. અમારે નરિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી પીએ છીએ અમે. અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી?
બેન, શું કહેશો, કેવું પાણી આવે, કેટલા દિવસે પાણી આવે?
ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીએ છીએ અમે. તો હું કાંઈ આપણે મફત દેશે બિસ્લેરીનું પાણી? એક વર્ષ ઉપર થયું ને લોકડાઉન થયું ને ત્યારનું
બેન, રજૂઆત કરો નગરપાલિકામાં શું જવાબ આવે?
કોઈ જવાબ નથી દેતો. અમે તો બોલી બોલીને વયા જાય છીએ કોઈ, અને નથી રોડ બનાવતા, નથી પાણી, હાવણા લઈશી, ડોલું લઈશી, કાંઈ અમારું વૈરું નહીં. એ જ ખાડા ખોદીને વયા ગયા. હમણાં ઢગલા ધૂળના ઢગલા કરીને વયા ગયા, હામુકના ખાડા કર્યા.